તો જામનગરમાં મહાનગરપાલિકાની વિવિધ શાખાઓ દ્વારા પ્રી મોન્સૂન કામગીરીઓ શરૂ કરવામાં આવી છે અને આ કામગીરી બે તબક્કામાં હાથ ધરવામાં આવનાર છે, જેમાં વરસાદ પૂર્ણ અને વરસાદ બાદ કામગીરી ચાલુ રાખવાનો તંત્રએ દાવો કર્યો છે. તો મહાનગરપાલિકાની વિવિધ શાખાઓમાં આ પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરાઈ છે. મહત્વનું છે કે કામગીરી બે તબક્કામાં હાથ ધરવામાં આવવાની છે, જેની અંદર વરસાદ પૂર્ણ થશે અને સાથે વરસાદ બાદ જે કામગીરી ચાલુ રાખવાનો તંત્રએ છે તે દાવો કર્યો છે.
જામનગર શહેરમાં ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂન કામગીરીની જે મહાનગરપાલિકા તંત્ર કરતું આવતું હોય છે, આ વર્ષે પણ પ્રી મોન્સૂન કામગીરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. વરસાદને લઈને તકલીફો ના ઊભી થાય, વરસાદી પાણીના નિકાલ માટેની કેવી કેવું આયોજન કરવામાં આવ્યું છે, આપણી સાથે જામનગર મહાનગરપાલિકાના અધિકારી આપણી સાથે જોડાયેલા છે, તેની સાથે વાત કરશું. સાહેબ, આ વર્ષે કેટલો પ્લાન છે, કયા તબક્કામાં કામ થવાનું છે, કેવું કામ થવાનું છે અને કેટલું બજેટ છે?
જામનગર મહાનગરપાલિકા દ્વારા વરસાદી પાણીના નિકાલ તેમજ તળાવ ભરવા માટે જે ફીડિંગ કેનાલ છે તેની પ્રી મોન્સૂન દરમિયાન સફાઈ કરવામાં આવતી હોય છે. આશરે ચાલીસ કિલોમીટર જેટલી કેનાલોની સફાઈ પ્રી મોન્સૂન તેમજ મોન્સૂન દરમિયાન કરવામાં આવતી હોય છે. આ માટે આશરે પચાસ લાખ જેવું બજેટ ફાળવવામાં આવેલું છે અને દર વર્ષે પંદર મે પછી આ કામગીરી ચાલુ કરવામાં આવતી હોય છે, પણ ચાલુ વર્ષે એ એપ્રિલ એન્ડથી આ કામગીરી ચાલુ કરી દેવામાં આવેલી છે અને એકત્રીસ મે સુધીમાં પ્રથમ રાઉન્ડ આનો પૂરો થઈ જશે તે રીતની અત્યારે પ્લાન કરવામાં આવેલો છે. અને ત્યારબાદ ચાલુ ચોમાસા દરમિયાન તેમજ ચોમાસા પહેલા પણ આ કેનાલ મેન્ટેન રહે તેવી કામગીરી કરવામાં આવનાર છે.
વરસાદી પાણીના નિકાલ માટે વરસાદ થયા પછીની તકલીફો રહે છે દર વર્ષે, એના માટેનું કોઈ આયોજન ખરું?
હા, એટલે અત્યારે જે પ્રી મોન્સૂન કામગીરી થાય છે ફક્ત પ્રી મોન્સૂન માટે નથી હોતી, પણ વરસાદ દરમિયાન પણ આ કામગીરી ચાલુ રહે તે માટેની પ્લાનિંગ હોય છે, જેથી કરી એક વખત આખી કેનાલ ક્લીન થઈ જાય ત્યારબાદ વરસાદ દરમિયાન પણ જ્યાં જ્યાં કચરો આવે તે પણ ક્લિનિંગ સતત ચાલુ રહે અને મેન્ટેન રહે અને કેનાલ સાફ રહે અને કેનાલમાં કચરાના કારણે કોઈ પણ જગ્યાએ પાણી ના ભરાય તેની તકેદારી રાખવામાં આવતી હોય છે.
તો જામનગર શહેરના દરેડથી માંડીને જે કેનાલનો વિસ્તાર છે તે તમામ વિસ્તારને સાફ સફાઈ કરવામાં આવશે, તબક્કાવાર કામગીરી કરવામાં આવશે. ચોમાસા દરમિયાન પણ આ જ કામગીરી અવિરત ચાલુ રહેશે, જેથી કરીને વરસાદી પાણીના જે ભરાવણ છે તેનું યોગ્ય સમાધાન થઈ શકે. મહાનગરપાલિકા દ્વારા આ કામગીરી અવિરત ચાલુ રહેશે તેવો દાવો કરવામાં આવે છે, પરંતુ લોકોને અગવડતા ન રહે, તકલીફ ન રહે તેવું સુચારું આયોજન થાય તે પણ ઈચ્છનીય છે. કેમેરામેન હેરેનની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.